Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રિ માટે શક્કરિયા બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે અને બિલકુલ રેસા ના લાગે એવો શક્કરિયાનો શીરો. એકવાર આ રીતે શક્કરિયાનો શીરો બનાવજો, શક્કરિયા બાફ્યા વગર એકદમ ટેસ્ટી અને ઝટપટ શીરો તૈયાર થઈ જશે.
તો હવે
સૌથી પહેલાં મહાશિવરાત્રિ જે રેસીપી વગર અધૂરી છે એવો ટેસ્ટી શક્કરિયાનો શીરો આજે આપણે શક્કરિયા બાફવાની ઝંઝટ વગર બનાવીએ છીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. શક્કરિયાની સૌથી પહેલાં આપણે સારી રીતે ધોઈ કોરા કરી લેવાના અને પછી આ રીતે આપણે શક્કરિયાની છાલ કાઢી લેશું. શક્કરિયાની છાલ કાઢ્યા પછી થોડો શક્કરિયાનો ઉપરનો અને નીચેનો પાર્ટ આ રીતે કટ કરી લેશું અને સેમ આ જ રીતે આપણે બાકીના બે શક્કરિયાની પણ છાલ કાઢીને શક્કરિયાને પાણીમાં રાખી દેશું, જેથી આપણા શક્કરિયા કાળા ન પડે. હવે આપણે જેમ શાક બનાવવા માટે શક્કરિયાને ઝીણા અથવા મીડિયમ સાઇઝના ટુકડામાં સમારતા હોઈએ, બિલકુલ એ જ રીતે સમારી લેશું. તો મારા દરેક વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સને મહાશિવરાત્રિની ખૂબ શુભકામનાઓ. તમે મારો વીડિયો કયા સિટીમાંથી જુઓ છો એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો, જેથી હું તમને સ્પેશિયલ thanks કહી શકું. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે મેં બધા જ શક્કરિયાને સમારી લીધા છે. શક્કરિયાના ટુકડા મેં આ રીતે મીડિયમ સાઇઝના રાખ્યા છે. હવે શીરો બનાવીએ ત્યાં સુધી આપણે શક્કરિયાને થોડીવાર સાઈડ પર રાખીએ. અહીંયા આપણે એક પેનમાં એક કપ જેટલું દૂધ લેશું. તો પાંચસો ગ્રામ શક્કરિયા સાથે આપણે બસો એમએલ જેટલું દૂધ લેવાનું છે. દૂધમાં આપણે વન ફોર ટીસ્પૂન જેટલું કેસર ઉમેરી મિક્સ કરીશું. અહીંયા આપણે એક બોઇલ આવે એવું દૂધને ગરમ કરવાનું છે. સાથે સાથે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરીશું. તો ડ્રાયફ્રૂટ્સમાં બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા, બે ટેબલ સ્પૂન જેટલી બદામના ટુકડા અને બે ટેબલ સ્પૂન જેટલા પિસ્તા ઉમેરીશું. એ એકદમ સારી રીતે આપણે કાજુ, બદામ, પિસ્તાને દૂધ સાથે મિક્સ કરી દઈશું, જેથી ગરમ દૂધમાં કાજુ, બદામ, પિસ્તા થોડા સોફ્ટ થઈ જાય. દૂધમાં આ રીતે એક બોઇલ આવે એટલે આપણે ગેસ બંધ કરી દૂધને થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે શીરો બનાવીશું. તો અહીંયા શીરો બનાવવા માટે આપણે કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. હલકું ઘી ગરમ થાય ને એટલે આપણે જેમ શાકનો વઘાર કરતા હોઈએ બિલકુલ એ જ રીતે પાણીમાંથી આ રીતે શક્કરિયા કાઢી ડાયરેક્ટ ગરમ થતા ઘીમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, એ એકદમ સારી રીતે મેં બધા જ શક્કરિયાને ઘીમાં ઉમેરી દીધા છે. એકવાર ખૂબ જ સરસ આપણે શક્કરિયાને ઘી સાથે મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ફ્લેમ પર આપણે ઘી સાથે શક્કરિયાને સારી રીતે શેકી લેવાના. એકથી બે મિનિટ જેવા શક્કરિયા થોડા શેકાઈ જાય, શક્કરિયા ઉપર સરસ ઘીનું કોટિંગ થઈ જાય એટલે આપણે ઢાંકણ લગાવી ધીમા ગેસ પર શક્કરિયાને ત્રણથી ચાર મિનિટ થવા દેશું.
તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો શક્કરિયાનો થોડો કલર બદલાઈ ગયો છે અને શક્કરિયા થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો એકવાર શક્કરિયાને આ રીતે આપણે ચલાવી થોડા ઉપર નીચે કરી લેશું. હલકા એવા શક્કરિયા ઉપર નીચે થઈ જાય પછી આપણે ફરી ઢાંકણ લગાવી અને શક્કરિયાને ત્રણથી ચાર મિનિટ થવા દેશું. તો તમે શક્કરિયાના કેવડા પીસ કર્યા એના ઉપર ડિપેન્ડ કરે છે કે શક્કરિયાને કૂક થતાં કેટલો સમય લાગશે. તો મેં જે સાઇઝના પીસ કર્યા આ શક્કરિયાને સોફ્ટ થતાં લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગ્યો છે. સાત આઠ મિનિટ પછી તમે જુઓ, હું સ્પેચ્યુલાથી હલકા હાથે આ રીતે શક્કરિયાને પ્રેસ કરું છું ને તો એકદમ ઝટપટ શક્કરિયા સોફ્ટ થઈને પ્રેસ થાય છે. તો હવે આપણે પાઉંભાજી મેશરથી શક્કરિયાને એકદમ સારી રીતે મેશ કરી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આપણા શક્કરિયા મેશ થઈ ગયા છે. તો બિલકુલ રેસા આ રીતે જો તમે શીરો બનાવો તો અલગ ના થાય અને તમારે શક્કરિયાને અલગથી બાફવા પણ ન પડે. હવે આ સમયે તમારે શક્કરિયાને એકવાર ટેસ્ટ કરી લેવાના અને ટેસ્ટ મુજબ તમારે ખાંડ ઉમેરવાની. શક્કરિયા ટેસ્ટમાં મીઠા જ હોય છે એટલે ખાંડ અહીંયા મેં વન ફોર્થ કપ કરતાં થોડી વધારે ઉમેરી છે. સાથે આપણે જે કાજુ, બદામ, પિસ્તા અને કેસરવાળું દૂધ તૈયાર કર્યું હતું એ આ સમયમાં ઉમેરી દઈશું. દૂધ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડું દૂધ ઉમેરો ને તો શક્કરિયાનો શીરો જરા પણ ડ્રાય ના લાગે અને એકદમ સોફ્ટ અને મસ્ત મજાનો તૈયાર થાય. તો હવે દૂધ સાથે બધા શક્કરિયાને મિક્સ કર્યા પછી લાસ્ટમાં એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. લાસ્ટમાં થોડું ઘી ઉમેરશો ને એટલે શીરામાંથી એકદમ ફટાફટ ઘી અલગ થઈ જશે અને શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ ધીમા ગેસ પર શીરાને થવા દેશું. બે ત્રણ મિનિટ પછી સાઈડમાં તમને આ રીતે થોડું થોડું ઘી છૂટું પડતું દેખાશે. તો હવે બસ આપણો મસ્ત મજાનો શક્કરિયા બાફવાની કે રેસા કાઢવાની ઝંઝટ વગર મસ્ત મજાનો ટેસ્ટી એવો શીરો તૈયાર થઈ ગયો છે. તો આ શીરાને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો તમે જોયું ને, માત્ર દસ જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવો શીરો તૈયાર થઈ ગયો છે. તમે ક્યારેય આ રીતે શક્કરિયાનો શીરો બનાવ્યો છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ના બનાવ્યો હોય ને તો એકવાર આ રીતે શીરો બનાવજો, એકદમ ઝટપટ બની જશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. સાથે શક્કરિયાની મીઠાશ તો જળવાઈ જ રહેશે. તો તૈયાર છે શક્કરિયાનો શીરો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.